મજાની વ્યવસ્થા એસટી તંત્ર તરફથી કરવામાં આવી છે. અવિરતપણે એસટીની બસ ચાલુ છે પાલીતાણા જવા માટે, તો અનુકૂળતાએ લાભ આપવા વિનંતી. સાંજે 7 વાગ્યાથી એસટીની નો લાભ લેવા વિનંતી. આજે રેલવે તંત્ર તરફથી પણ આપણને એક સ્પેશિયલ ટ્રેન બાંદ્રા જવા માટે ફાળવવામાં આવી છે, જેનો નંબર છે 09.
અહીંયા ઉકળેલા પાણીનો પાલ છે અંદર, 6 ગાવ યાત્રા પાલ. મિત્રો, આજે અમે આવ્યા છીએ અત્યારે આજ પર 6 ગાવ યાત્રા પાલના મેળામાં. તો તમે જોઈ શકો છો અહીંયા કેટલા મોટી સંખ્યામાં બધા દર્શકો જાય છે. તમે જુઓ, બધા આવે છે. આ છે આજ પર 6 ગાવ યાત્રા પાલ. બસ. તો મિત્રો, આ છે ભાઈ pal 6 Gau Yatra અત્યારે છે. અમે 6 ગાવ યાત્રા પાલના મેળામાં આજ પર તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે, લાખોની સંખ્યામાં બધા પબ્લિક આવેલું છે.
અત્રે પદાર્થો સ્વાતિબેન વોરા, કાવડિયા, જેતપુર વાળા.
અહીંયા પાલ છે, તમે જોવો અહીંયા શેરડીના રસનો ની પાલ છે, સેવા આપી રહ્યા છે. અહીંયા જો લોકો ઉપરથી આવ્યા હોય એમને ઠંડુ સ્પેશિયલ નાખે છે બધાને. બસ, હા, તમારો તમારો.
મારો તો તમારો.
તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં અહીંયા પબ્લિક આવી ગયેલું છે. અહીંયા જો અહીંયા બધા ઇન્ટરવ્યુ પણ આપે છે.
કઈ પાસે?
અહીંયા ઇન્ટરવ્યુ માટે આવ્યા છે. અને તમે જુનાગઢ પછી તમે જોવો તો આ પાલીતાણાનું નામ આવે. જોઈ લો તમે, મસ્ત છે.
ઉતારે છે.
મિત્ર, કેવી રહી યાત્રા? કેવી રહી? જોરદાર મજા આવી?
જોરદાર ભાઈ. આ વખતે દર વખત કરતા ભીડ વધારે હતી મનુભાઈ.
પણ ભીડ વધારે હતી.
સન્ડે ને એ છે ને, રજાના દિવસો, પ્લસ એક્ઝામ પૂરી થઈ છે બધાની, એટલે પબ્લિક જારી હતી, પણ જે સગવડતા હતી ને બહુ મસ્ત હતી, એટલે થયું, બાકી ના થાત પબ્લિકનું.
હા, રજાના દિવસો છે એટલે ભાઈ. હા, આ ઓકે, સગવડ. હા, અહીંયા જો બધા પાણી છાંટે છે, ઠંડુ કરે. હા, જે યાત્રા કરીને આવ્યા હોય એની માટે સ્પેશિયલ ઠંડા પાણી છાંટે છે અહીંયા. જોઈ શકો છો અહીંયા.
અહીંયા માથે પાણી નાખે છે. જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ.
જય શ્રી આદિનાથ. ચલો કમન, कैसे हो? बढ़िया है?
બઢિયા બઢિયા.
Yes yes yes, welcome welcome.
અહીંયા જો તમને ઠંડા કરી દેશે, તમે આવ્યા હોય ને યાત્રા કરીને એની માટે.
જય આદિનાથ.
જો સ્પ્રે મારે છે અહીંયા, જો ભાઈ નાખે છે ભાઈ સ્પ્રે ઠંડો પાણીનો. બસ બસ. હે હા, એ તો જવા દે તો ઠીક છે.
સાઈડમાંથી જવું છે એમ વિડીયો ઉતારવા
ના ભાઈ, પૂછવાનું ન હોય એમાં.
સાઈડમાંથી જાય છે
અહીંયા જો બધા સંઘ અહીંયા સ્વાગત કરે છે. આનંદજી કલ્યાણજી પેટી અહીંયા.
ડોક્ટરી સેવા જલ્દી મળશે. આવી જાવ છે, આખું જલ્દી મળશે.
અહીંયા બધી સેવા કરે છે બધા લોકો.
પધારો પધારો બાકી.
જો રૂમાલ ઠંડા મૂકે છે અહીંયા. જય આદિનાથ, જય આદિનાથ. અહીંયા બધા રૂમાલ મૂકે છે ઠંડા, તમે જોઈ શકો છો. બધા બેઠા છે.
ચાલતા રહેશો. ઉતારો ઉતારો.
બોલી નાખો ભાઈ એકવાર.
જય આદિનાથ.
જય. અમને પ્રસાદી રૂપે જો સિક્કા આપે છે. જય આદિનાથ, જય આદિનાથ.
જય ગિરી નમો નમો વંદનો આદિનાથ ને.
અહીંયા જો બધા સેવા આપે છે, તમને આ પ્રસાદી રૂપે આપશે અહીંયા.
જય આદિનાથ.
જય આદિનાથ, જય આદિનાથ. તમે 6 ગાવ યાત્રા કરીને આવશો એટલે બધા તમને અહીંયા પ્રસાદી રૂપે. જય ગિરિરાજ,
જય આદિનાથ, જય ગિરિરાજ.
જય આદિનાથ. તમે જો અહીંયા બધે મોટા મોટા સ્ટોલ લાગેલા છે. જય આદિનાથ,
પધારો પધારો, અમની કોર પધારો, પધારો. આ લાઈન ખાલી છે, પધારો બાપ.
જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ.
જય જય શ્રી, જય જય શ્રી, જય જય શ્રી, જય જય શ્રી. મારા વાલા, સૌના વાલા.
જય આદિનાથ, જય જય ગિરિરાજ, જય આદિનાથ. જો બધે
ये हमारा वीडियो आना चाहिए।
હા, વિડીયો આવી જાય.
जय आदिनाथ।
જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ,
પધારો પધારો વાગસાડી પધારો.
જય આદિનાથ. એ બધા જો સ્પ્રે નાખે છે, ઠંડા કરે છે. જય આદિનાથ.
जीव
જીવ દયા, ગૌ સેવામાં जा रहा है. જય આદિનાથ.
लाइव है यूट्यूब पे, किस चैनल पे होगा?
यूट्यूब पे आएगा। Akshay DR, Akshay DR.
क्या? Akshay DR, okay.
हाँ Okay, ठीक है। जय दिया आगे. જય આદિનાથ, જય આદિનાથ. અહીંયા જો ભાઈ, જીવ દયા માટે, ગૌ સેવા માટે બધું આ જાય છે. આ જે પણ તમને અંદરથી પ્રસાદી આપી, તમે આ ગૌ સેવામાં નાખી શકો, દાન કરી શકો. જય આદિનાથ. અહીંયા તમે જોઈ શકો છો, આવો કાક મેળો છે અંદર. અહીંયા ભાઈ, અહીંયા ભાઈ જો આનથી હવે થાય છે એન્ટ્રી ગેટ.
જેતપુર વાળા હાર્દિકભાઈ સંઘવી પાલ નંબર 31 પર પધારો. જેતપુર વાળા હાર્દિકભાઈ પાલ નંબર 27 પર પધારશો.
જય આદિનાથ.
અમિતાબેન વિપુલભાઈ પાલડી વાળા પાલ નંબર 27 પર પહોંચશો.
તમે જોવો કેટલું ટ્રાફિક છે અહીંયા.
સેજલબેન કમલેશભાઈ ખૂબ જ ભલામણ કરી ગયા છે, તો પાલ નંબર 19 વઢવાણના પાલમાં લાભ આપવા નમ્ર વિનંતી.
અહીંયા બધે અલગ અલગ પાલ લાગેલા છે મોટા મોટા. જો ભાઈ,
વરિયાળી સાકરનું સારિકાબેન દોશી સાહેબનું નામ લખશો તો તમારા સ્વજન સુધી જલ્દીથી પહોંચી શકાશે.
વરિયાળી સાકરનું પાણી છે અંદર. તમારે પીવું પી લો, હું તો ખાલી ઉતારી દઉં.
કલકત્તા વાળા સારિકાબેન દોશી અને જીનલબેન દોશી અત્રે પધારશો.
અહીંયા છે ભાઈ વરિયાળી ઠંડુ પાણી, અહીંયા બધા પીવે છે. વરિયાળીનું ઠંડુ પાણી છે અંદર.
પાલના વ્યવસ્થાપકો પણ હમણાં જ આવીને કહી ગયા છે, યાત્રિકો
અહીંયા છે વરિયાળીનું પાણી.
એવું નથી કે અહીંયા જૈન લોકો જ આવી શકે, અહીંયા બધા આવી શકે. અહીંયા તમામ લોકો છે અત્યારે, તમે જોઈ શકો છો. અહીંયા છે ભાઈ ભાતનો પાલ અંદર. તો હું ખાલી આમ અંદર થોડુંક ઉતારી લઉં. અહીંયા છે પાલ ભાઈ અંદર, ભાતનો પાલ. અહીંયા બધા જો ભાઈ આરામ કરે છે. અહીંયા પાલમાંથી બધા યાત્રા કરીને જે યાત્રાળુ આવ્યા હોય બધા આરામ કરે છે અહીંયા યાત્રા કરે. શેઠ આનંદજી કલ્યાણજી. હવે અંદર સ્ટોલ લાગેલા છે બધા પાલના, આપણે ના અંદર જાવી ચેક કરવી. આ બધા આપણા મિત્રો હારે આવ્યા છીએ આપણે. હા, જો અંદર કેટલું ટ્રાફિક છે ને આમ જો તમે આનથી યાત્રાળુ બધા આમ જો યાત્રા કરીને આવે શાંતિ. ભાઈ દહીપુરી નો પાલ છે 6 નંબરમાં. જો હા, જો ભાઈ, ભાઈ ભાઈ અહીંયા છે અંદર તરબૂચ દ્રાક્ષ નો પાલ છે. જો ભાઈ અહીંયા છે શું છે, અહીંયા લચ્છી છે. અહીંયા જો ભાઈ ચા તથા ઉકાળા માટે કચ્છી પાલ અહીંયા પરાણે બધા અંદર લઈ જાય છે અંદર. જો હા, અહીંયા છે ભાઈ જો દ્રાક્ષ નો પાલ છે. કેટલા અલગ અલગ સ્ટાર લાગેલા છે. બસ હા, ચાલુ ચાલુ છે. હા, અહીંયા શરબત છે, દ્રાક્ષ પાલ લાગેલા છે અહીંયા. અહીંયા તો ભાઈ દહીં પૂરી નો પાલ છે અંદર. અહીંયા આ મહુવાનો પાલ છે ભાઈ અહીંયા. તો ભાઈ અહીંયા છે લચ્છી નો પાલ, લચ્છી નો પાલ છે. આ ચેન્નાઈ નો સ્ટોર છે ભાઈ, તમે વિચાર કરો ખાલી ચેન્નાઈ નો સ્ટોર, ચેન્નાઈ થી અહીંયા આવે છે પાલમાં. આ ભાઈ અંદર દ્રાક્ષ નો સ્ટોલ છે, દ્રાક્ષ નો સ્ટોલ. આ પાલમાં લીધી છે તરબૂચ ને દ્રાક્ષ. પાપડ છે.
અહીંયા જો ભાઈ, બધા પાણી પાય છે. અહીંયા ભાઈ શરબત માટેનો પાલ છે.
હાલો, વરિયાળી પાણી લો, વરિયાળી પાણી. આનો વિડીયો ઉતાર લે.
હા ભાઈ, જો યાર છાશ આપે છે. દ્રાક્ષ, લીંબુ શરબત. અહીંયા તમને નઈ નવા પાલ મળશે ભાઈ, તમે જોયા ન હોય એવા અંદર. જોઈ જોઈએ. હા, ઓકે.
લીંબુ પાણી છે, લાભ આપો, લાભ આપો.
અરે અરે.
છોકરાઓ, ચલો લીંબુ શરબત પીવા.
અહીંયા ભાઈ લીંબુ શરબત છે જો ભાઈ.
હા, ચલો. હા.
હા ભાઈ.
લે લે, અહીંયા આવતો, અહીંયા આવતો રે તું, અહીંયા આવતો રે.
અહીંયા જો ભાઈ, ક્યાંથી આવો છો તમે?
જી કાકા, અમદાવાદ.
અમદાવાદ થી. અમદાવાદ. જો ભાઈ, અમદાવાદ થી આવે છે. લીંબુ શરબત નું પાલ છે.
ભાઈ, અંદર તરબૂચ છે, દ્રાક્ષ છે.
દ્રાક્ષ તો ખાધી ભાઈ.
સુરતથી જેઓ આવ્યા છે.
અહીંયા શરબત ને લચ્છી. અહીંયા જો ભાઈ, શરબત ને લચ્છી ને એવું આપે છે બધે.
આવો આવો પ્રભુ.
ક્યાંથી આવો છો ભાઈ તમે?
સુરેન્દ્રનગર જૈન સ્વામી, પધારો પધારો પધારો.
સુરેન્દ્ર, સુરેન્દ્રનગર થી આવે છે.
આવો, શરબત, લસ્સી, દ્રાક્ષ, તમને ત્યાં લાભ આપો, પધારો પધારો.
શરબત. હાલો ભાઈ, લઈ લો. ક્યાં ગયો? કેવી છે? બસ બસ.
યુટ્યુબમાં અપલોડ.
યુટ્યુબ માં આવી જશે તમ તારે. લચ્છી છે મસ્ત, ગુલાબી લચ્છી.